નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં એલઆઈસીના top three best pension plan વિશેની માહિતી આપીશ. એનું કેલ્ક્યુલેશન કરીને તમને જણાવીશ કે આપણને કઈ રીતના કેટલું પેન્શન મેળવી શકીએ છીએ. તો મિત્રો, એ હું તમને એલઆઈસીની એપ્લિકેશન દ્વારા સમજાવીશ. લીડર નામની એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરી લેવાની છે. મિત્રો, એમાં તમે એલઆઈસીના તમામ પ્લાન વિશે, એન્ડોમેન્ટ છે, ચિલ્ડ્રન છે, ત્યારબાદ પેન્શન પ્લાન છે, સિંગલ પ્રીમિયમ પ્લાન છે, આ તમામની માહિતી મેળવી શકીએ છીએ. હવે જો અહીં પેન્શન પ્લાન તમને જોવા મળશે, એમાં જીવન શાંતિ છે, જીવન અક્ષય છે અને સ્માર્ટ પેન્શન પ્લાન છે. તો સૌપ્રથમ આપણે જીવન શાંતિ પ્લાન વિશેની માહિતી લેશું. તો મિત્રો, આમાં તમે જોઈ શકો છો કે એજ ત્રીસથી લઈને ઓગણએંસી વર્ષના વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો આપણે દાખલા તરીકે ત્રીસ વર્ષના વ્યક્તિ હોય અને પાંચ હજાર મંથલી આપણે પેન્શન જોતું હોય તો આપણે કેટલા રૂપિયા ઇન્વેસ્ટ કરવા જોશે, એટલે કેટલું પ્રીમિયમ ભરવું જોશે. તો મિત્રો, અહીંયા યરલી અને મંથલી, ક્વાર્ટરલીનું ઓપ્શન, ઘણા બધા ઓપ્શન. આપણે મંથલીનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે અને પાંચ હજાર પેન્શન અહીંયા લખી દેવાનું છે. હવે જો અહીંયા ટર્મ લખેલી છે કે કેટલા વર્ષ પછી આપણે પેન્શન જોઈએ છીએ, તો આપણે એક વર્ષ પછી જ પેન્શન જોઈએ છીએ. તો કેલ્ક્યુલેટ પર ક્લિક કરશું એટલે જો આપણે સિંગલ પ્રીમિયમ એકી સાથે ભરવાનું છે, નવ લાખ છપ્પન હજાર સાતસો ને સોળ રૂપિયા એકી સાથે પ્રીમિયમ ભરવાનું થશે. એટલે કે જો મંથલી આપણને પાંચ હજાર આવતા વર્ષેથી જ આપણને મળવાના ચાલુ થઈ જાય છે, જે આપણે મૃત્યુ સુધી આપણને મળવાના થશે. હવે મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે દાખલા તરીકે આપણે મંથલી પેન્શન લઈએ છીએ તો આપણને પાંચ હજાર પેન્શન મળશે. જો યરલી લેશું તો બાસઠ હજાર ચારસો ને સત્તાણું, એટલે કે જો આપણે યરલી પેન્શન લઈએ છીએ તો બે હજાર ચારસો ને સત્તાણું રૂપિયા જેવો આપણને વધારે મળશે. એટલે કે આપણે એકી સાથે લમસમ રકમ ઇન્વેસ્ટ કરવાની છે અને આપણને પાંચ હજાર જેવી રકમ આપણને મળવાની ચાલુ થાય છે. એવી જ રીતે મિત્રો, બીજો પેન્શન પ્લાન વિશે માહિતી આપું તો જીવન અક્ષય આઠસો ને સત્તાવન નંબરનો પ્લાન છે. એમાં મિત્રો, પચીસ વર્ષથી લઈને પંચ્યાસી વર્ષના વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો આપણે અહીં દાખલા તરીકે ત્રીસ વર્ષના કોઈ વ્યક્તિ હોય અને માસિક અને પેન્શન આપણે પાંચ હજાર લખીએ. અહીંયા અહીંયા મંથલી સિલેક્ટ કરી લેવાનું છે અને કેલ્ક્યુલેટ પર ક્લિક કરશું તો આપણે સિંગલ પ્રીમિયમ નવ લાખ ઓગણપચાસ હજાર આઠસો ને સત્યાવીસ રૂપિયા પ્રીમિયમ ભરવાનું થશે. એ એક વખત જ માટેનું પ્રીમિયમ છે. પછી દર મહિને પાંચ હજારનું પેન્શન આપણા સેવિંગ એકાઉન્ટમાં આવવાનું ચાલુ થઈ જાય છે. જો યરલી આપણે સિલેક્ટ કરશું તો બાસઠ હજાર ને સુડતાલીસ રૂપિયા જેવું રિટર્ન મળશે. હવે ત્રીજો જે પ્લાન છે સ્માર્ટ પેન્શન પ્લાન, એમાં મિત્રો કોણ લાભ લઈ શકે? તો અઢાર વર્ષથી લઈને સો વર્ષના વ્યક્તિ આ લાભ લઈ શકે છે આ યોજનાનો. તો આપણે ત્રીસ વર્ષના કોઈ વ્યક્તિ છે અને પાંચ હજારનું માસિક પેન્શન લઈએ છીએ તો મિત્રો, પાંચ હજાર લખીને કેલ્ક્યુલેટ પર ક્લિક કરશું તો જો એને કેટલું પ્રીમિયમ ભરવાનું થશે તો નવ લાખ છાસઠ હજાર આઠસો ને ઓગણપચાસ ટોટલ વન ટાઈમ માટેનું પ્રીમિયમ ભરવાનું છે. ત્યારબાદ એને આજીવન પાંચ હજારનું પેન્શન મળવાનું ચાલુ થઈ જશે. જો યરલી લેશે તો બાસઠ હજાર ચારસો ને ચોરાણું રૂપિયા મળશે. તો મિત્રો, આવી રીતના તમે પણ લીડર નામની એપ્લિકેશનમાં એલઆઈસીના તમામ પ્લાનની કેલ્ક્યુલેશન કરી શકો છો. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.